હેલો મિત્રો, welcome to my blog. આજે આપણે જઈ રહ્યા છે Junagadh દાતારની ટેકરીએ.
બે સ્ટોપર બધા માથે 20 દે, આ તમારી પાસે ખાલી 5 જ લે.
अरे मंजिल दूर है पर जाना जरूर है।
પડતો જાય હો ભાઈ.
તો મિત્રો, આપણે ગેટેથી એન્ટ્રી લઈ લીધી. હવે અહીંયા બધી વસ્તુ જોઈ લે ભાઈ, કંઈ વસ્તુ લઈ જવા નથી દેતા. આપણે પાણીની બોટલ એ ભાઈ આપી દીધી, જમા કરાવી દીધી.
એ સાલા બંદરિયા જોરદાર હે. વાંદરા બધા કેળા ખાય છે કે બિસ્કિટ ના ખવડાવે ને પણ. અંદર એન્ટ્રી આવે નહીં હોય ને? હા, તો શું કરું?
તો મિત્રો, આપણે એક્ઝેક્ટ અહીંયા આવી ગયા છે. હવે અહીંયાથી આપણે જશું ઉપર, તો જોતા રહેજો વિડીયો.
તો અત્યારે આપણે દાતાર જઈએ ભાઈ. અરે રાહુલ,
કે લઈ જ નથી.
હા, કેમ છો? મજામાં? અહીંયાથી જો પાછળ ડેમનો વ્યૂ જોરદાર આવે છે, બતાવશું આપણે તમને પણ ત્યાંનું જઈને.
તો મિત્રો, થોડું જ આગળ આવતા તમને એક આપણે ત્યાં એક મજાર આવે રસ્તામાં, પણ નામ નથી લખેલું આમાં.
થાક નથી લાગ્યો ને વિનય?
કાઢી નાખવું જ પડે ને આમ.
થાકી ગયો એવું લાગે નહીં? બસ વેલિડિટી પૂરી.
અરે આવા તો 1500 પગથિયા ચડી લેવા.
હું વાત છે. હા, જવા દે, જવા દે. 1500 નથી, આપણે કેટલા ચડવાનું છે?
2800.
હું વાત છે, જવા દે.
બેટા
આપણે અડધે પહોંચી ગયા. દેખાય Junagadh સિટી હો ભાઈ.
ઓલો શું છે?
તો ગિરનાર દાતા ના દાતા થી ગિરનાર ટિકિટ.
વિનય, તો સ્પાઈડરમેન હોત તો
તો આમ કરે.
સીટ તો દાતાર કે
સીધો દાતા ના દાતા સીધો ગિરનાર.
વાત છે.
આશરે આપણે 200 પગથિયા ચડી ચુક્યા છે ભાઈ.
બસ 200 માં એનર્જી પૂરી વિનયભાઈ.
હા, રેડ બુલ ખાલી થઈ ગઈ છે.
ટંકી ખાલી હે?
ના, ટંકી તો ભરી ગઈ છે, હજી ખાલી કરી.
હોય વધારે ગયો, દાળ વધારે ખવાઈ ગઈ.
વરસાદ નથી એટલે એમ તો એવું નથી, મજા આવતી નહીં.
હા, એવું લાગે છે કે વાતાવરણ દમણ લાગે છે.
માહોલ થોડોક જોઈએ.
હા, તો આપણે કેટલા હજાર પગથિયા થઈ ગયા આપણે?
2500.
હજાર હજાર. હવે એનર્જી ખતમ થઈ ગઈ ભાઈ. શું કરો વિનયભાઈ, પાણી પીવું? તો પાણી છે નહીં આપણી ભાઈ, શું કહીશું?
દાર કરીએ અહીંયા.
દાંત ખોદો તો થાકી ગયા ભાઈ, હવે આરામ કરીએ થોડો.
દાર કરીએ. એ કુવો તો જો સામે. એટલે ઓઇલ બદલાવું.
પણ થોડી ગરમી પણ બહુ વધારે છે ભાઈ ઉપર. હા હાય વિનય, ખતમ કે?
વિનયભાઈ ટલી થઈ ગયા, ટલી થઈ ગયા. એક શું કરે, ઓલો શું થાય.
1100 પગથિયા ઉપર આવતા તમને અહીંયા એક નાસ્તો ને બધું મળી જશે. અહીંયા બાપાની દુકાન છે અહીંયા.
હા હા, એનર્જી સાથે હવે આપણે ઉપર આવી ગયા થોડા થોડા.
માલ હે તો મોહબ્બત હે.
ઓર વિનય થોડીક એનર્જી વધારે લો થઈ ગઈ એવું લાગે.
પાણી ઓઇલ વધારે નીકળી.
પડતો જાય હો ભાઈ.
નમસ્કાર સાથીઓ, એ તો કરવું પડે આપણે.
બાકી
પકડી રાખો.
નહીં નહીં, એવું વાંધો નહીં.
હોસ્પિટલ હોસ્પિટલ નહીં આવે અહીંયા હવે
મારા આજે ઢેર ભરણાઈ ગયા છે. બીજા
ઘોડાને શું
આ જંગલમાં તમને નવીન નવીન ઝાડવા જોવા મળશે.
એમ? એટલે કેટલા ઝાડવાનું નામ આપણે?
આમાં મને છે ને 1428 ઝાડવાનું નામ આવડે છે. હું ખુશ છું, પણ હું બહુ ખુશ છું.
આ કેવાનું ઝાડવું છે? હા,
માણસ તો આશરે 2800 આવી ગયા છે. નહીં, પગથિયા તો આશરે 2800 ચડી ગયા છે.
બહુ ખુશ.
હા, હું થાકી ગયો છતાંય ખુશ છું. મારા ઘરના મને શાબાશી આપશે તો હું ખુશ છું, તો પણ હું ખુશ છું.
કે દાતારી સડીને આવી ગયા કે
નહીં આપે તો પણ ખુશ, નહીં આપે તો ખુશ છું. ઉતારવામાં આવ્યું હતું
કયું?
તેમાં આ પથ્થરનો સીન આવી ગયો છે મિત્રો, તમને ખબર હોય.
બાહુબલી મૂવી, એમાં આ પથ્થરનું સીન આવી ગયું છે.
પણ હું રોહિત છે.
વિના કોને પડ્યા સાઈડ આવ્યા પથ્થર કે એકલા એકલા આવી ગયા?
રોહિત શેટ્ટી.
બાહુબલી, બાહુબલી, અમરેન્દ્ર બાહુબલી.
આ બે એક સદીનો આ કયો છે?
ના, આ 1928 નો પાણો અહીં પડી ગયેલ છે.
સ્પાઈડરમેન. મોતનો કૂવો જોવો તમે.
મોતનો કુવો નથી, આ ઓલું છે વોકડો.
કયો મારો ભાઈ અહીંયા મોતનો જ કહેવાય નથી, હોસ્પિટલ કઈ નથી.
અરે એનો આમાં હું ગયો.
આપણે બધું હોય છે બાકી થઈ જવાનું.
અત્યારે ફૂલ ગરમી ભાઈ.
જેમ ઉપર જાય છે તેમ ટેમ્પરેચર વધતું જાય.
લાલો ગરમ જ નહીં કે પાન હે, પાન ખાયા થાય.
હું ખુશ છું.
પાંચ ખાઈને પણ ખુશ થાવ. હા, વિનય નું ઇન્ટરવ્યુ લઉં પછી બોલી છે.
બેઠું નથી ભાઈ, હવે આપણે હવે ઉપર જવાનું છે ભાઈ. થોડુંક રહ્યું હવે, ફૂલ યાર એનર્જી રાખો, સપોર્ટ કરો.
डर के आगे जीत है. लहरों से डर के नौका पार नहीं होती, कोशिश करने वालों की कभी।
કભી હાર નહીં હોતી.
લેકિન જાના જરૂર હે.
हाँ, ભલે મંજિલ દૂર હે પણ જાના જરૂર હે.
હવે તો અમે ઉતરે તો શું કરવાનું? અડધે તો પહોંચી ગયા. હે
કોણ બોલી ભાઈ નો
મારે તો ત્યાં જઈને માનતા પૂરી થઈ જાય. મેં માનતા માની હતી.
કેવાની? હા, Junagadh હે કે
હા, એ તમને દેખાવ જોવા મળે છે, Junagadh છે.
રોડો હાલો હવે.
મિત્રો? પગથિયામાંથી એમ થાય કે હાલો શોર્ટકટ મારીએ, પણ શોર્ટકટમાં અમારું શોર્ટકટ થઈ ગયા તો બહુ લાંબુ પડી ગયું. હાય રાહુલભાઈ, અમારે
આ ટોટલ મૂવીની જેમ કરી નાખ્યું છે. શોર્ટકટ શોર્ટકટ કરીને પથારી ફેરવી નાખી છે. નહીં, આવે છે, આવે છે, ગાડી આવે છે. રાહુલભાઈ જાય તો ઉપર ગેસ લગાડું છું.
નહીં ભેગું થાય હો મારો ભાઈ હવે,
હા, તો ભાઈ ઝૂંપડી છે ને બાબાની.
પણ આપણે જવાનું છે એટલે જવું તો પડશે જ.
તોય હું ખુશ છું.
વાળા પતેરી પહેરે માં આવે તાત્યા દુખી ગયા હું
આમ તો ને
તો. મારો ભાઈ બે જાઓ થોડી વાર બેઠે યાર ન કે તો
બીજા ગાડી આવે છે.
વિનય મન તેડ લે નહીં.
મારામાં જે જવાની ભરી છે, કેમ કે હું એક બેગ લઈને સતત હેઠે ઉપર આવ્યો છું, તો મારી અંદર નો એનર્જી લૂઝ,
એ દુકાન આવી યાર, હવે આપણે એનર્જી કરીએ.
મારી એનર્જી બુસ્ટર છે.
હા,
હજી તો ભાઈ છે, અભી તો ટ્રેલર હુઆ है, પિક્ચર અભી બાકી है.
જય કોઈલિયા. હજી 1750 પગથિયા રહ્યા છે રાહુલ, તો હજી એનર્જી તો રાખવી જ પડશે. તો મિત્રો ફૂલ એનર્જી સાથે આરામમાં. વિનયભાઈ તો બહુ મસ્ત આરામ કરે.
આમ
એનર્જી છે કે હવે પતી ગઈ?
વિનયભાઈ ફૂલ છતાં હું ખુશ છું.
ફૂલ એનર્જી છે. હજી કોટા આપણી પાસે એક્સ્ટ્રા કોટા પડ્યો જ છે. આપણે ઓઇલ બદલાવા જવું પડશે એકવાર હજી.
ઓલો વાવડો તો જો ટ્રેન વાવડો જ છે લે જતની
તો આપણે હજી એનર્જી છે કે ખતમ?
અરે, આપણી પાસે ભરપૂર એનર્જી છે. આ એક દ્રશ્ય છે, અદ્ભુત દ્રશ્ય. તમે આવો, અહીંની મજા માણો.
આપણે ક્યાં આવ્યા ક્યાં તો કે
આપણે દાતાર આવ્યા છીએ. આ ડુંગર આશરે 2800 પગથિયાથી શરૂ,
શરૂ થાય છે.
1750 હજી ભાઈ 1800 જેવો થયો મારો ભાઈ.
હજી મતલબ 1800 ઊંચું અમે પહોંચ્યા છે, હજી બાકી છે 1836, હજી અડધું જેવું બાકી રહ્યું છે, કેમ કે 28 પગથિયા છે હજી.
તો થોડુંક
કીધા વિના.
પછી આમાં માંગા ના આવે.
આને વિડીયો ઉતાર દેખ.
આ વિડીયો ઉતારો.
હાલે લેતા હવે ચાલુ કરી દે.
હું ચાલુ કરું?
મારો ના આવો છે.
તો મિત્રો, હવે આપણે એનર્જી ખતમ સાથે એક્ઝેક્ટ હવે નજીક જ છે એમ તો, આ તમે જોઈ શકો. તો મિત્રો, આ છે આપણું દાતાર, જોઈ લ્યો. આપણે એમ તો તમને ઉપર જઈને દર્શન કરાવીએ. આ આપણે ગિરનાર છે ને ભાઈ, આ ગિરનાર. હવે આપણી એનર્જી
બંડાસ ફૂલ ફાસ્ટ.
જવાનું છે ને ઉપર, તો please guys support me,
ઓવર. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બટન દબાવી દેજો ફ્રી હોય
તો આપણે ખુશ છે,
તોય અમે ખુશ છે. ના દબાવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાકી લાકડું તો છે જ ને, એટલે તમને નહીં પંકજભાઈને મારવામાં આવશે. તોય પણ હું ખુશ.
એટલે કરશે જ ભાઈ આપણે બધા મિત્રો. ભાઈ તો સપોર્ટ કરજો.
ના ભર લઈને જાજો અંદર ઘાલજો. લે રામ રાવણો, હા લે જોઈ લે. ઓલા શું કહેવાય ડહકલા પણ છે.
વિનય વિનુભાઈ બોય,
અત્યાર સુધીમાં 150 ડહકલા કરડી ગયા છે મને, તોય હું ખુશ છું, તોય મારામાં એનર્જી છે ભરપૂર.
તો કે હાથમાં બતાવો, હવે ઘેરે જાય ત્યારે ખબર પડે ફાઇનલ.
કામ છે ગીતા બામ જિંદાબાદ.
વિનુભાઈ, વિનુ વિનુભાઈ બામ.
હાલો હવે મસ્તી બંધ, હવે આ બધું
બબુ બબુરાવ.
વાંચી સીડી છે, શું છે
હા,
હા તો હવે મિત્રો, હવે આપણે
એ સીડીમાં આપણે નહીં છે.
હાલ હા, અહીંથી છે ને.
જઈએ હવે. મિત્રો, આ દાતાર ગૌશાળા.
અહીંયા તો નીકળે જ નહીં નીકળતા.
રાહુલ,
દાતારની નીચે કતરમાનું મંદિર આવેલું છે, ત્યાં આની નાની કબર છે. અને અહીંથી હવે આપણે સીધા દાતાર મંદિર જઈએ.
ને અમારા વિનયભાઈ દાખલા કરડે.
હવે અહીંયા ઉપર આવ્યા પછી એમ લાગ્યું કે હા હા ભાઈ, હવે એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ પણ હવે મળે છે થોડું થોડું,
ગજબનું લુક છે.
પણ એનર્જી તો નથી જ તોય કે તોય આપણે વિનય તોય
તોય હું ખુશ છું.
મિત્રો, જોઈ શકો છો, દાતારની એક્ઝેક્ટ આપણે ઉપર આવી ગયા છે અને આ એનો બોર્ડ છે, ટેકરી છે.
દાતારની ટેકરી વિઠ્ઠલ બાપુ તથા ભીમ બાપુના આદર્શ ત્યાં બનાવેલું છે.
ઈસવીસન
જેને નમન કરે નર કરે નાર, એવો ગરવો રે દાતાર ગિરનારી, જે માંગે તે આપે એનું નામ છે દાતાર.
વિઠ્ઠલ બાપુ તથા ભીમ બાપુનો અવતાર. જય દાતાર.
અહીંયાથી લગભગ માલ સામાન લઈ જતા હોય એવું લાગે લીફમાં, નહીં? તો ચલો મિત્રો, આપણે હવે જઈએ ઉપર, દર્શન કરીએ. એક જે દાતાર મંદિર આવી ગયા આજે કમાલ છે બાપુ. તો મિત્રો, આપણે દાતારની ઉપર આવી ગયા અને આપણે કમલ છે બાપુની આ અત્યારે જગ્યા છે, એ તમે જોઈ શકો છો અંદર. અહીંયા આપણે સ્ત્રીઓને આવવાની મનાઈ છે અંદર, મંદિરની અંદર. મિત્રો, આપણે હવે અહીંયા આવીને ભગવાનની પ્રસાદી લઈ લઈએ. મેરે પીછે આવો. હા, તો બહાર જ નીકળી ગયા વિનય.
ये तो चूहे कुत्ते ही खत्म हो गए।
બાપુ બેઠા. તો હવે આપણે જઈએ ઉપર નવનાથ ધૂણા તરફ.
ये तो बाबा गलत जगह पे आ गए।
તો બાબા કોણ સી જગહ હે?
इधर से कहाँ पे जाएंगे? ये तो बड़ा रिस्की लगता है बाबा।
અરે રસ્તો તો નથી, આ એરા પ્રમાણે જાય. જો અહીંયા એરા માર્યા છે બધી જગ્યાએ.
મિત્રો, આ દાતાર ઉપરથી નીચેનો આખો વ્યૂ જોઈ શકો તમે. એકદમ ઠંડુ છે અત્યારે, જેવું વરસાદ જેવો માહોલ થઈ ગયો અત્યારે. જોઈ શકો અત્યારે આખું ધુમ્મસ વાળું.
हमारा हेलीकॉप्टर गलत दिशा में जा रहा है।
हेलो,
कोई सुन सकता है? हेलो,
हमारा आवाज आता है?
हेलो,
आता है?
हेलो, हेलो,
हेलो।
जरा गौर से देखो।
વિનય, તો હવે આપણે હેલિકોપ્ટર ફસાઈ ગયું આપણું.
હવે હાલે
હવે નેશનલ હાઈવે જવું પડશે હવે. પણ જોરદાર વ્યૂ હે ભાઈ. મિત્રો, અહીંયા આવો તો આવજો જરૂરથી. આ જોઈ લો, અત્યારે વાદળા ઉપર છે કે આપણે વાદળ ઉપર છે,
વાદળ આપણે નીચે છે.
તો પણ આપણે
અમે થાકી ગયા છે, હાલત
પવન ફુગવાટા મારે મિત્રો.
તો આપણે આ છે કાચલિયા વીરડો હે કે ભાઈ, રસ્તો છે નહીં આમાં, તો એ રિસ્ક લઈએ હવે.
તો મિત્રો, થોડી જ વારમાં તમને નગારિયા પથ્થર બતાવીએ હમણાં આપણે. થોડી જ વારમાં હવે આપણે હમણાં ત્યાં જતા રહીશું. જોઈએ હવે આપણે કેવો વાગે અને મજા માણીએ ત્યાં જઈને.
જો કાકા આવી ગયા.
હા, પથ્થર રાખ્યો બે છે એમ તો મોટા મોટા. વાગે? હા, વાગે જોરદાર.
તો મિત્રો, આપણે અહીંયા સામે હતા, આવી ગયા સાહેબ.
તો મિત્રો, આપણે આવી ગયા છે નગારિયા પથ્થરે. હવે વગાડીએ, જોઈએ કેવો વાગે. શું કે વિનય, વાગે કે?
વાગે તો ખરે.
હવે વિનય બધા પથ્થરમાં ટ્રાય કરે પણ વાગતો નથી. જોઈએ એવો કદાચ મહેનત પાણીમાં જાય એવું નથી ને વિનય? નથી વાગતો ભાઈ? હવે બીજો વગાડો. વિનય, તું આવી જા, તારા કામ નહીં. રાહુલ જાતો તું હમણાં. જો રાહુલ વગાડે એટલે વાગે. જોયો, વાગ્યો ને?
એટલે આ તો વાગે રહ્યો.
પ્લેટ જેવો વાગે.
આ નથી વાગતો, જો
એક જ નો વાગે, આજ વાગે.
આ વાગે.
આમ સંભળાતો હોય છે લગભગ આમ.
આનું કે સંભળાતું અંદર.
હા, એ હું ના હું આ કરે છો? તારે વગાડવું ને ભાઈ. તો અમારા
આ એક જ પથ્થર વાગે હે નહીં? આ નીચલો વાગે નથી વાગતો જો. મીના મીના મજા આવી પથ્થર વગાડીને?
જોઈએ એટલી મહેનત પ્રમાણે આ ફળ નથી દેખાતું મને, તો છતાંય હું ખુશ છું, કેમ કે થોડો ઘણો પણ વાગ્યો છે અને સારો વાગ્યો છે.
તો મિત્રો, આ તમે વ્યૂ જોઈ શકો છો અત્યારે નીચેનો, એકદમ ઠંડુ વાતાવરણ છે.
ચલો મિત્રો, હવે આપણે જઈએ નીચે.
પેલા પોલીસ સ્ટેશન હતું કે હું? બ્રેક ઓ ભાઈ, બ્રેક બ્રેક.
Bye bye, tata, good bye, ગયા.
બ્રેક નથી લાગતી હોય હવે તો.
ડ્રાઈવર કે સ્ક્રૂ ડ્રાઈવર બાબા?
જોઈ લો, આ ભાઈ પૂરું થઈ ગયું. બ્રેક મારજે ભાઈ.
મજા આવ્યો પણ ભલે થાક લાગ્યો હે વિનય.
ચંપલ બંપલ.
આનો ભાઈ, આનો ભાઈ, આ મોટભાઈ આનો.
જો આ ભાઈ છે કાળા.
जाता तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
Introduction આપ દો. આ ભાઈ છે, ઉપર શાંતિ રાખે ભાઈ.
સંપલ આપ દે ભાઈને.
આ ભાઈ નું ચંપલ નીકળી ગયું હતું, આ ભાઈ ફિટ કરી દીધું છે. તમારે કોઈને કરાવવું હોય તો આ ભાઈને મળો. કોન્ટેક્ટ નંબર માટે બેસ્ટ ઉપર બધા માટે આ તમારી પાસે ખાલી 5
कौन है ये लोग? कहां से आते हैं?
વિનયભાઈની એનર્જી ખતમ થઈ ગઈ છે. કઈ વાંધો નહીં, તું પકડી લે, થા પકડી લે.
પંકજભાઈના બુશિંગ ફરી ગયા, ફેસિંગ ભરી ગયા ને છેલ્લે થોડું ઘણું બ્રેકના ડટા હતા એ પડ્યા.
બ્રેક બ્રેક જ લાગી હવે.
એટલે હવે ઘેર જઈને આખી ગાડી ફૂલ બનાવી છે. એ વિડીયો તો નહીં મૂકીએ અમે, કેમ કે એ બનાવવામાં વાર લાગશે. તો મિત્રો હવે આગળ અમે ઉતરીએ છીએ, થોડુંક રહ્યું છે હવે.
હા તો હાલ હવે દાદી બ્રેક બ્રેક નથી ભાઈ.
કયા તે ગામના ગોરી રે અટકો મટકો જાજેરો, અમે પાટણ રે ગામના ગોરી રા.
બોલ બોલ યાર, દાતાર છે Junagadh.
એક્ઝેક્ટ નીચે ઉતરી ગયા હો ભાઈ. એ બંદર મામા, એ વાંદરા તો જોલા
મામા બનાવી
કેટલા હે ઉપર? આપણે ક્યાંય ન દેખા નહીં. એ મારા વાલા લડાઈ કરે.
એ આપણે જોઈને ફૂલાય.
હા હા હા,
કઈ નહીં, આપણે ત્યાં હોય ને ના તો બસ કઈ નહીં
ઓ બહુ
ये देखो રિંગન ડેમ.
આપણે ડેમનો વ્યૂ. એ માટે તો માછલી કૂદકા મારે. નાની હે નહીં બધી.
આવો. મને એમ લાગે છે કે માણસે આમ
તો મિત્ર આપણે એક્ઝેક્ટ નીચે ઉતરી ગયા હવે. વિના હવે બાય બાય કહી દઈએ Junagadh ને.